જય માતાજી. આજે મારા ભાઈઓ અને બહેનો બંને જે રૂપાલા જેની સામે એ આપણે જે અભિયાન ચલાવ્યું છે, અમે એ હું એવું તમને એવું કહેવા માગું છું રૂપાલાજી કે તમને હું તમાચ મારું અને પછી હું એવું કહીશ કે સોરી, એ શું યોગ્ય છે? તો આજે અમારા સમાજ પ્રત્યે જે તમે ટિપ્પણી કરો છો અને બહેનો માટે જે ટિપ્પણી કરી છે એ શું યોગ્ય છે? આ રીતે તમે આવું ને આવું કરશો તો કોઈ પણ જગ્યાએ અમે ભાજપ સરકારનો વિરોધ કરીશું અને જ્યાં પણ રૂપાલાને ટિકિટ આપશો તમે તો ત્યાં અમે જવા માટે તૈયાર છું. રાજકોટમાં આપો, ગમે ત્યાં ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આપશો તો ત્યાં અમે એમનો વિરોધ કરીશું, એમનો બહિષ્કાર કરીશું અને એમને જીતવા નહીં દઈએ. અને અમે દરેકે દરેક ક્ષત્રાણીઓ ચૂંટણી લડવા માટે તૈયાર છે અને અમે એમની સામે લડીશું અને એમને અમે નહીં લડવા દઈએ, નહીં લડવા દઈએ, નહીં જીતવા દઈએ. આજે અમારા ભાઈઓ અને દરેક બહેનો સાથે તૈયાર છે, પણ હવે અમે સહન નહીં કરીએ. અત્યાર સુધીને અમારા સમાજનું બહુ એમને અપમાન કર્યું છે. દરેક આવીને જાય બોલી જશે કે તમે તમે આમ, તમે તેમ, તો શું અમારા સમાજે શું કર્યું અત્યાર સુધીને? સમાજે આ જે અત્યારે જે તમને રહેવા શાંતિથી મળે છે એ જ્યારે અમારા રાજાઓ લડ્યા હતા ત્યારે આજે તમે શાંતિથી જીવો છો. આ દેશની લડત એમણે આપી છે, નહીં કોઈ બીજાએ.